નમસ્તે મિત્રો આજે હું તમને એવા સ્કૂલ સંચાલકની તમને મુલાકાત કરાવીશ કે રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો અને તે પછી તંત્રએ સ્કૂલો અને ક્લાસીસોની અંદર જે સ્કૂલોની ઉપરના જે પ્લાસ્ટિક અને ફાઇબરના જે ડોમ હતા તે હટાવવા માટે ગઈકાલે જ પંદર સ્કૂલ સીલ કરી છે પરંતુ અનેક સંચાલકોએ પોતે ઇમ્પેક્ટ ભરેલી હોવાથી કોર્પોરેશનને કાગળિયા બતાવી દીધા પણ રાજકોટની રૈયા રોડ ઉપર આવેલી અક્ષર સ્કૂલની અંદર અહીંયા અક્ષર સ્કૂલના સંચાલક વઘાસિયા સાહેબ જે તેઓ લોકોએ આ સ્કૂલની ઉપર પચીસ લાખ જેટલો ખર્ચ કર્યો હતો અને એવો લોકોને ઉપર ટેમ્પરરી સ્ટ્રકચર હતું અને તેમની પાસે ફાયર એનોસી માંડી અને તમામ નિયમો મુજબ કાગળિયા હતા તેમ છતાંય એમને વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને પચીસ લાખનું જે ડોમ છે ત્યાં જે હટાવવાની કામગીરી કરી છે મને ખ્યાલ પડતા જ હું સ્કૂલે રૂબરૂ આવ્યો અને આવા સંચાલકોને સમાજની વચ્ચે લઈ આવી અને વિદ્યાર્થીની સુરક્ષા માટે જે પોતે કોઈ પણ વસ્તુ નથી જોતા એમને સમાજ વચ્ચે લઈ આવી અને બિરદાવવા લાયક છે ત્યારે હું વઘાસિયા સાહેબ સાથે તમને મળાવીશ સાહેબ તમે આ કેટલાનું સ્ટ્રકચર ઊભું કર્યું હતું અને શું શું કાગળ તમારી પાસે અમે રોહિતભાઈ અંદાજિત પચીસ લાખ રૂપિયાનું અમે સ્ટ્રકચર ઊભું કર્યું હતું આ સ્ટ્રકચરમાં કોઈ પણ વિદ્યાર્થીને ક્યારેય બેસાડવામાં આવતા નહીં માત્ર અમારી જે એક્સ્ટ્રા એક્ટિવિટી થતી હોય એમના જે સામાનો હોય એ સામાનોને અમે રૂમ તરીકે ઉપયોગ કરતા અમારી પાસે ફાયરની સંપૂર્ણ જે પ્રમાણે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે વ્યવસ્થા હોય એ પ્રમાણેની ફાયર સિસ્ટમ લાગેલી છે નવેમ્બર સુધીનું અમારી પાસે છે એ એનઓસી પણ છે શાળાની અંદર કોઈપણ પ્રકારનું અનઅધિકૃત બાંધકામ નથી પરંતુ એક વિદ્યાર્થીઓ જ્યારે આ શાળામાં આવે છે ત્યારે અમારા ટ્રસ્ટી મંડળે નિર્ણય લીધો કે ભાઈ આપણે પણ આપણે સપોર્ટ લેવો કરવો જોઈએ સરકારને બાળકો છે એ ખૂબ મહત્વના છે અને અમે જે આ સરકારની સાથે સરકારને સપોર્ટ આપવા માટે શિક્ષણ વિભાગને સપોર્ટ આપવા માટે અમે કોઈપણ પ્રકારના વિચાર કર્યા વગર અમારા ટ્રસ્ટી મંડળે નિર્ણય લીધો કે આપણે આ જે સાદું એક જે સ્ટ્રક્ચર છે એને પણ આપણે નથી દેવું અને આપ જોઈ શકો રોહિતભાઈ કે સંપૂર્ણ પ્રમાણે રિમૂવની કાર્ય કામગીરી ચાલુ ચાલી રહી છે અને લગભગ આજ સાંજ કે કાલ સાંજ સુધીમાં આ કામગીરી પણ પૂરી થઈ જશે ખરેખર મિત્રો આ વઘાસિયા સાહેબને બિરદાવવાન લાયક છે હું રાજકોટના તમામ શાળાને અપીલ કરું છું કે આવી જ રીતના સંચાલકો આગળ આવી અને કોઈપણ જાતના નિયમોમાં કે કોઈપણ જાતના પરવાનગીઓમાં પડ્યા વગર તમારી પાસે આવું ટેમ્પરરી સ્ટ્રકચર છે તો દૂર કરો કારણ કે વિદ્યાર્થીઓની સુરક્ષાથી મોટું કોઈ નથી તમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓ હશે તો આ બધું છે એટલે માટે હું ફરી તમામ સ્કૂલ સંચાલકોને વિનંતી કરું છું કે આ સંચાલકની જેમ તમે આગળ આવો અને સામેથી કોર્પોરેશન આવે વહીવટી તંત્ર આવે એમની રાહ જોયા વગર તમે જ પોતાની રીતના સ્ટ્રકચર દૂર કરવા હું વિનંતી કરું છું રોહિતભાઈ હું આપનો પણ એક આભાર માનું છું કે તમે જે પ્રકારે એક માનવતા માટે અને હું પણ રોહિતભાઈની જેમ એક જે છે બધાને વિનંતી કરું છું જે કોઈ વિભાગો હોય કારણ કે જીવ છે ખૂબ અનમોલ છે અને એના માટે જે આપણે કદાચ પાંચ પૈસા ઓછા કમાય આપણે લોભમાં ન જાય અને માનવ જીવનની છે એ પહેલામાં પેલી આપણે દરકાર કરીએ અને બધા પણ આ ઝુંબેશની અંદર જોડાજો જે કાંઈ નિયમ પ્રમાણેના જે કાંઈ વસ્તુની જરૂર હોય એ તમે સપોર્ટ કરજો અને તંત્ર પણ આપણી સાથે છે એ પણ આપને સહકાર આપવા માટે તૈયાર છે રોહિતભાઈ અમારે સામેથી કે ભાઈ આ રીતે કોઈ એનો કોઈને હેરાન કરવાનો કનડગત કરવાનો કોઈ એમનો હેતુ નથી એ પ્રામાણિક બધાને જાગૃત કરે છે અને બાળકો માટે વિદ્યાર્થીઓ માટે અને રાજકોટ ગુજરાત અને દેશ ખૂબ સુરક્ષિત બને એના માટે એ પણ એ પ્રયત્ન કરી રહ્યા છે રોહિતભાઈ હું શાળાના સંચાલક અને પ્રિન્સિપાલ ડી વઘાસિયા આપનો પણ આભાર માનું છું આપે સરસ અમારી આ કામગીરીને બિરદાવી છે એ બધા ઓકે